નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. શાલિગ્રામના ફાયદાઓ. તો મિત્રો, શાલિગ્રામની વિધિવત પૂજા કરવાથી એક હજાર તુલસી વિવાહ કરાવ્યા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાલિગ્રામ વિશે તમને આ અત્યંત મહત્વપૂર્ણ જાણકારી ક્યારેય નહીં મળી હોય. જો તમે આ સંપૂર્ણ વિડીયો જોઈ લીધો તો વિશ્વાસ કરો કે શાલિગ્રામ વિશે તમે બધું જ જાણી લેશો. આ વિડીયો શાલિગ્રામ વિશે છે. વિડીયામાં શાલિગ્રામના વિશેષ ફાયદાઓ, તે ઉપરાંત અસલ શાલિગ્રામને કેવી રીતે ઓળખવો, શાલિગ્રામને ક્યાં રાખવો જોઈએ, તેની પૂજા કેવી રીતે કરવી જોઈએ, શાલિગ્રામની પૂજામાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તે તમને આ વિડીયોમાં બધું જ જાણવા મળશે. મિત્રો, પહેલો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો શાલિગ્રામ કેવી રીતે પ્રગટ થયા, શા માટે પ્રગટ થયા તે જાણવા માટે શાલિગ્રામના સ્વરૂપ સાથે જોડાયેલી એક પ્રખ્યાત કથા તુલસી દેવી અને ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલી છે. આ કથા દર્શાવે છે કે શાલિગ્રામ પથ્થર કેમ ભગવાન વિષ્ણુના જીવંત સ્વરૂપ તરીકે માનવામાં આવે છે. મિત્રો, એકવાર અસુરરાજ જલંધરે ઘણી કઠિન તપસ્યા અને ઉપાસના કરી. તેની ભક્તિથી ખુશ થઈને બ્રહ્માજીએ જલંધરને વરદાન આપ્યું કે તેની પત્ની તુલસીની પવિત્રતાને પગલે તેને કોઈ પરાજિત કરી શકશે નહીં. જલંધર આ વરદાનનો ગેરવપરાશ કરી દેવો અને મનુષ્ય પર અત્યાચાર કરવા લાગ્યો. જલંધરને પરાજિત કરવા માટે ભગવાન વિષ્ણુએ એક યુક્તિ રચી. તેમણે જલંધરની પત્ની તુલસીદેવીના સ્વપ્નમાં પોતાનું રૂપ ધારણ કર્યું અને તેમનું મન સંચળ કર્યું. જ્યારે તુલસીને આ વાતની ખબર પડી ત્યારે તે આઘાતમાં આવી ગઈ અને ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે તમે શાલિગ્રામ પથ્થરમાં પરિવર્તિત થઈ જશો. તુલસીની ભક્તિ અને સમર્પણ જોઈને વિષ્ણુ ભગવાનને તુલસી પર દયા આવી અને તુલસીના પવિત્રતાને એક વૃક્ષના રૂપમાં સ્થાયી કર્યું. વિષ્ણુએ વચન આપ્યું કે મારા શાલિગ્રામ સ્વરૂપ સાથે તુલસીના ઉપયોગ વિના કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવશે. તેથી જ શાલિગ્રામના પૂજનમાં તુલસીના પાનનું ખાસ મહત્વ છે. તેમજ ભગવાન વિષ્ણુના સ્વરૂપ એટલે કે શાલિગ્રામ સાથે તુલસીના વિવાહ પણ કરાવવામાં આવે છે. મિત્રો, તુલસી અને શાલિગ્રામનો સંબંધ અનંત અને અવિનાશી માનવામાં આવે છે.
કહેવાય છે કે જે લોકો શાલિગ્રામ સાથે તુલસીનું પૂજન કરે છે તેઓને વિષ્ણુ ભગવાનની અખંડ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. શાલિગ્રામ મૂળભૂત રીતે નેપાળમાં સ્થિત દામોદર કુંડમાંથી નીકળતી કાલીગંડકી નદીમાંથી મેળવવામાં આવે છે. તેથી શાલિગ્રામને ગંડકી નંદન પણ કહેવામાં આવે છે. ગંડકી નદી નદીની આસપાસ ભગવાન વિષ્ણુના અવતારના પવિત્ર ચિહ્નો જોવા મળે છે, જેમ કે ચક્ર, શંખ વગેરે. આ ચિહ્નો શાલિગ્રામ પથ્થરો પર સ્વાભાવિક રીતે ખોદાયેલા છે, જે તમને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ બનાવે છે. શાલિગ્રામ નામના સ્થળે ભગવાન વિષ્ણુનું મંદિર છે, જ્યાં તેમના આ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ ગામના નામ પરથી તેમનું નામ શાલિગ્રામ પડ્યું હતું. આ પથ્થરમાં એક વર્તુળ છે જેને શાલિગ્રામ કહેવામાં આવે છે. તે ચક્ર એક જંતુ દ્વારા બનાવવામાં આવે છે, એક જ નદીમાં જોવા મળે છે. શાલિગ્રામના વિવિધ સ્વરૂપો છે. મિત્રો, પુરાણોમાં તેત્રીસ પ્રકારના શાલિગ્રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાંથી ચોવીસ પ્રકારના શાલિગ્રામને ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોના પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે, પરંતુ શાલિગ્રામનું એકમાત્ર મંદિર જે નેપાળના મુક્તિનાથ વિસ્તારમાં આવેલું છે. આ વૈષ્ણવ સંપ્રદાયના મુખ્ય મંદિરોમાંનું એક છે. કહેવાય છે કે મુક્તિનાથની યાત્રા ઘણી જ મુશ્કેલ છે. અહીંથી લોકોને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. કાઠમંડુથી મુક્તિનાથના દર્શન કરવા માટે પોખરા જવું પડે છે. તમે રોડ કે હવાઈ માર્ગ પોખરા જઈ શકો છો. અહીંથી તમારે જોમસોમ જવું પડશે. જોમસોમથી મુક્તિનાથ જવા માટે તમે હેલિકોપ્ટર અથવા ફ્લાઇટ લઈ જઈ શકો છો. રોડ માર્ગ પોખરા પહોંચવા માટે કુલ બસો કિલોમીટરનું અંતર કાપવું પડશે. મિત્રો, શાલિગ્રામની જેમ શિવલિંગની જેમ શાલિગ્રામ પણ દુર્લભ છે. મોટાભાગના શાલિગ્રામ નેપાળના મુક્તિનાથ વિસ્તારમાં કાલી ગંડકી નદીના કિનારે જોવા મળે છે. કાળા અને ભૂરા શાલિગ્રામ ઉપરાંત સફેદ, વાદળી અને સોનેરી આભા ધરાવતું શાલિગ્રામ પણ છે, પરંતુ સુવર્ણ અને પ્રગટાવેલા શાલિગ્રામ મળવા ખૂબ જ દુર્લભ છે. પૂર્ણ શાલિગ્રામમાં ભગવાન વિષ્ણુના ચક્રનો આકાર કુદરતી રીતે બનેલો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય તુલસી શાલિગ્રામ જરૂરથી લખી દેજો. વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો તો જ તમને પૂરી માહિતી જાણવા મળશે.
મિત્રો, ભગવાન શાલિગ્રામ શિલામાં હંમેશા સરાચર તીર્થ સહિત સમગ્ર ત્રિલોકની શક્તિ હોય છે અને જે વ્યક્તિ ભગવાન શાલિગ્રામ શિલાના દર્શન કરે છે અને તેમને નમન કરે છે, તેમની પૂજા કરે છે, તે લાખો યજ્ઞો અને પુણ્ય પ્રાપ્ત કરે છે. ભગવાન શિવ તેમના મોટા પુત્ર કાર્તિકેયને કહે છે, પુત્ર, જે વ્યક્તિ હંમેશા ભગવાન શાલિગ્રામના ચરણોનું અમૃત પીવે છે તેને ન તો યમરાજનો ભય રહે છે, ન તો જન્મ મરણનો ભય રહે છે. માત્ર ભગવાન શાલિગ્રામની પૂજા કરવાથી જે ફળ મળે છે તેનું માપ અન્ય તમામ શુભ કાર્યોથી મળે છે, પરંતુ કારતક મહિનામાં શાલિગ્રામની પૂજા કરવાથી જે ફળ મળે છે તેનું કોઈ માપ નથી. તે તીર્થયાત્રાઓ કરતાં પણ વિશેષ ફળ આપે છે. મિત્રો, શાલિગ્રામને ઘરમાં રાખવાથી અનેક ચમત્કારી ફાયદા થાય છે. તે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા માટે બનાવી રાખે છે. તો મિત્રો, ચાલો આપણે શાલિગ્રામના વિશેષ ફાયદાઓ વિશે જાણી લઈએ. તેની પૂજામાં કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે, તેથી જ વિડીયોને સ્કીપ ન કરતા અને અધૂરો છોડવાની પણ ભૂલ ન કરતા. મિત્રો, શાલિગ્રામની પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુની જેમ તેના પર પીળા ચંદનનું તિલક લગાવો. ભોજન અર્પણ કરતી વખતે તેમાં તુલસીના પાન રાખવાનું ધ્યાન રાખો. જો શક્ય હોય તો શાલિગ્રામને રાખવા માટે બનાવેલા સુંદર ચતુષ્કોણ મેળવો જેના પર તેને બેસાડી શકાય છે. શાલિગ્રામની પૂજા કરતા પહેલાં તેની યોગ્ય રીતે સ્થાપના કરવી જોઈએ. આ પછી જ તેમાં જીવન સ્થાપિત થાય છે, તો જ તમને પૂજાનો લાભ મળે છે. જીવનને પવિત્ર કર્યા વિના શાલિગ્રામની પૂજા ન કરો. એકવાર સ્થાપિત થઈ ગયા પછી દરરોજ પૂજા કરવી જોઈએ. ઘરમાં મૃત્યુ સૂતક વગેરે હોય તો પૂજા બીજા દ્વારા કરાવવી જોઈએ. શાલિગ્રામને સ્વયંભૂ માનવામાં આવે છે, એટલે તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની કોઈ જરૂર નથી હોતી. કોઈ પણ વ્યક્તિ તેને ઘર અથવા મંદિરમાં સ્થાપિત કરીને પૂજા કરી શકે છે. શૈવ સંસ્કૃતિમાં એવું માનવામાં આવે છે કે જ્યાંથી ભગવાન શિવ પસાર થયા ત્યાં તેમના પગ નીચે પડેલા કાંકરા અને પથ્થરોને શાલિગ્રામનું રૂપ ધારણ કર્યું. તેથી જ શૈવ લોકો શાલિગ્રામને જાગૃત મહાદેવ માને છે. જો તમે કોઈ પણ એકાદશી પર ભગવાન શાલિગ્રામને પંચામૃત અર્પણ કરો છો તો તે ખૂબ જ પ્રસન્ન થાય છે. આમ કરવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને ખરાબ શક્તિઓ પણ તમારાથી દૂર થઈ જાય છે. આવું કરવાથી તમારા ઘરમાં શુભતા આવે છે. શાલિગ્રામ અને ભગવતી સ્વરૂપા તુલસીના લગ્ન કરવાથી બધા જ અભાવ, કંકાસ, પાપ, દુઃખ અને રોગ દૂર થાય છે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર શાલિગ્રામને અપાર ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. શાલિગ્રામજીની પૂજામાં સહેજ પણ ભૂલથી સમગ્ર પરિવાર પર નકારાત્મક અસર પડે છે. વિપત્તિઓ અથવા આવવા લાગે છે. પરિવારનું સ્વાસ્થ્ય બગડવા લાગે છે. વ્યક્તિ દેવામાં ડૂબવા લાગે છે. શાલિગ્રામ વિવિધ રૂપમાં મળે છે. કેટલાય ઈંડાકારના હોય છે તો કેટલાય એક કાણું હોય છે. આ પથ્થરમાં શંખ, ચક્ર, ગદા અથવા પદ્મની નિશાની બનેલી હોય છે. તુલસી શાલિગ્રામ લગ્ન કરવાથી એવું જ પુણ્ય ફળ મળે છે જે કન્યાદાન કરવાથી મળે છે. પૂજામાં શાલિગ્રામને સ્નાન કરાવીને ચંદન લગાવો અને તુલસી અર્પણ કરી પ્રસાદ ધરાવો. આ ઉપાય કરવાથી તન, મન અને ધન સંબંધિત તમામ સમસ્યા દૂર થઈ જશે. વિષ્ણુ પુરાણ મુજબ જે ઘરમાં ભગવાન શાલિગ્રામ હોય તે ઘર તીર્થ સમાન હોય છે. શાલિગ્રામ નેપાળની ગંડકી નદીના તટથી પ્રાપ્ત થાય છે. શાલિગ્રામ કાળા રંગના ચીકણા અને ઈંડાકાર પથ્થર તરીકે ઓળખવામાં આવે છે. પૂજામાં શાલિગ્રામ પર ચડાવેલું જળ ભક્તો પોતાના ઉપર છાંટે તો તેને તીર્થોમાં સ્નાન કર્યા સમાન પુણ્ય ફળ મળે છે. જે વ્યક્તિ શાલિગ્રામ પર રોજ જળ ચડાવે છે તે અક્ષય પુણ્ય પ્રાપ્ત કરે છે. શાલિગ્રામને અર્પિત કરેલું પંચામૃત પ્રસાદના રૂપમાં સેવન કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. જે ઘરમાં શાલિગ્રામની રોજે પૂજા થાય છે ત્યાં બધા જ દોષ અને નકારાત્મકતા ખતમ થઈ જાય છે. જો તમે શાલિગ્રામની સ્થાપના કરવાનું વિચારી રહ્યા છો તો એકાદશીના દિવસે તેની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતી વખતે સૌપ્રથમ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. આ પછી ભગવાનના પંચોપચારની પૂજા કરી તેની સ્થાપના કરો. મિત્રો, એવું કહેવાય છે કે સ્નાન કર્યા પછી તમારે ભગવાન શાલિગ્રામને ગોપીચંદનનો પેસ્ટ લગાવવી જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં સુખ અને શાંતિ બની રહે છે. જો તમે શાલિગ્રામને ઘરે લાવી રહ્યા છો તો સૌથી પહેલાં એ તપાસો કે તેમાં કોઈ ખામી નથી. શાલિગ્રામના પથ્થરને તૂટવું કે તિરાડ ન હોવી જોઈએ. તેમાં કોઈ પણ પ્રકારનું કાણું ન હોવું જોઈએ. તેની સપાટી દેખાવમાં સંપૂર્ણપણે સુંવાળી અને ચળકતી અને આકર્ષિત હોવી જોઈએ.
શાસ્ત્રોમાં શાલિગ્રામની પૂજામાં અક્ષતનો ઉપયોગ કરવાની મનાઈ છે. જો તમે ચોખા ચડાવતા હોય તો તેને હળદરમાં રંગી દો અને પછી અર્પણ કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.